આમ મિત્રો તમે જોવો, હજી પબ્લિક દુનિયાનું આવી જ રહ્યું છે. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો હું છે ને તમને આ વિડીયોમાં તરણેતરની અંદર કેટલું પબ્લિક મેળો કરવા આવ્યો ને એ હું તમને બતાવવાનો છું. તો વિડીયોમાં એન્ડ સુધી જોડેલા રહેજો. ચેનલમાં નવા હોય ને તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. આમ જોવો તમે, આમ જોવો, કાંઈ ઘટે નહીં. ઓહો,
હાલવા માટેની જગ્યા નથી ભાઈ,
હાલવાની જગ્યા નથી. આ સ્પેશિયલ વિડીયો છે ને મિત્રો, તમને ગલીએ ગલીઓ રખડાવડાવવાનો છું. આમાં ફૂલ ટ્રાફિક તમને જોવા મળશે. તમે આમ જો આગળ તમને એકલું ટ્રાફિક જ જોવા મળશે, તમને હાલવાની જગ્યા નથી. આમ જો પગ મેકવાની જગ્યા નથી. આમ જો બાકી તમને જો આ રીતે બસમાં વેસવા વાળા પણ તમને દુનિયાના મળી જશે. શું કહેશો અલ્પેશભાઈ, કેટલું ટ્રાફિક છે આજે?
કાંઈ ઘટે નહીં ભાઈ. જ્યાં જોવો ત્યાં લોકો લોકો જોવા મળે છે. હજી તો બીજો દિવસ જ થયો છે, ચોથના દિવસ 30ના દિવસથી જે આ ભાદરવી સુદ ત્રીજના દિવસે આ મેળો શરૂઆત થાય છે. ત્રીજ, ચોથ, પાંચમ અને છઠ દિવસનો 3-4 દિવસનો મેળો યોજાઈ રહ્યો છે. તમે જુઓ, જ્યાં જોવો ત્યાં ડીજે વાગે છે, લોકોની બહુ બાટી થઈ રહી છે, પકોડા વાગે છે, ફુગા ફુગા.
બાકી આમ જોવો તમે ગોલા. હવે મિત્રો આપણે છે ને રોડ ઉપર ચડવા આવી ગયા છીએ, જે મેન હાઈવે રોડ છે, ફોર લાઈન. તમે અહીંયા જોવો, આમ જોવો. હા, મેળાની મોજ. હા, અહીંયા જોવો તમે, ફૂલ મોજ હો ભાઈ, કાંઈ ઘટે નહીં, કાંઈ નો ઘટે. એક વાર તમે આવો તો તમને દર વર્ષે આવવાનું મન થાય તો જ બકે. આમ જો, હા હા,
માતાજીના દર્શન થાય.
આઈન પાવો યાર, માતાજીના દર્શન થઈ ગયા. આમ જોવો, બાંધવાનું થઈ ગયું માતાજી આરે કોકને
પ્રખ્યાત ગોલા એટલે રાધેશ્યામના ગોલા. માવા મલાઈથી ભરપૂર ગોલા એટલે રાધેશ્યામના ગોલા. બેસવાની સંપૂર્ણ વ્યવસ્થા સાથે
કે બોલું ઓછો
રાધેશ્યામના ગોલા, માવા મલાઈ ડ્રાયફ્રૂટથી અવનવી વેરાયટીનો સ્વાદ માણો.
જો દડા મિત્રો, તરબૂચ અહીંયા મળી રહ્યું છે, પણ આ બધા જે ટોલ છે ને ત્યાં પૈસા લે છે મિત્રો. બાકી જે તમને ફ્રીમાં જમવા માટેનું કઈ જગ્યાએ છે ને તમારે જોવું હોય તો અમારી મેન ચેનલમાં એની માટે સ્પેશિયલ વિડીયો બનાવી રહ્યા છીએ કે જે સ્પેશિયલ જે સેવા માટેના જે ક્યાં ક્યાં કેમ્પ આવેલા છે તે વસ્તુ અહીંયા તમે જોવો, બધી વસ્તુ તમને તમામ વસ્તુ અહીંયા મળી રહે. ભાઈ જાયમો જાયમો મેળો ભાઈ, કાંઈ ઘટે નહીં. આમ જો તમે પબ્લિક તમે જ્યાં જોવો ત્યાં તમને એકલું માણા જ દેખાય, બીજું કાંઈ ન દેખાય, એકલું માણા માણા માણા. આમ જો તમે આવું પબ્લિક તો તમે મિત્રો કાંઈ નહીં જોયું હોય. આમ જો
ગુજરાતનો નંબર 1 વિશ્વ પ્રસિદ્ધ મેળો કહેવાય તરણેતર.
જો ટ્રેક્ટર તો આ લોકો હું લાંબ ભરીને જાય જો. બાકી રમોકડા મિત્રો, તમે જે ડોયો જોવો છો ને તેના 200 રૂપિયા. પછી આના કેટલા છે? આના 100 રૂપિયા મિત્રો. પછી આના ઝારાના આના 200 રૂપિયા. તમે જો અહીંયા તમને બધા ઓજારો મળશે જે તમે લ્યો એ.
અહીંયા બધા ઓજારો પણ મળે છે તમે.
મેળામાં મિત્રો સાચી ફોર વ્હીલ પણ મળે. આમ તમે જોવો સાચી ફોર વ્હીલ ત્યાં અહીંયા આવેલી છે સેલ માટે. બાકી કાંઈ ઘટે નહીં મેળામાં. હું કેવું અલ્પેશભાઈ, કાંઈ ન ઘટે, ઘટે તો જિંદગી ઘટે.
કાંઈ ઘટે નહીં, જિંદગી ઘટે. એ નવરાત્રી આવે સ્પેશિયલ ચણિયા ચોળી. આ ચણિયા ચોળીના 500 રૂપિયા છે, નવરાત્રી સ્પેશિયલ આઈટમ.
નવરાત્રી માટેના 500 રૂપિયા, કોઈ પણ ચણિયા ચોળી તમે લઈ શકો છો. હું જો
450 રૂપિયા કે
450 રૂપિયા, 450 રૂપિયા.
350.
પેલા 350 રૂપિયા મિત્રો કહે છે.
હજી આ ઘટી જાય, અડધામાં આવી જાય.
હજી આ અડધામાં 200 રૂપિયા સુધીમાં તમને મળી જાય. એવો હાવ તમને મફતના ભાવમાં રમકડા મળી જાય, પણ તમારે ભાવ કરવા વાળા હોવા જોવે. અહીંયા
800 રૂપિયા,
જો આ મેજિક કાર 800 રૂપિયા.
800 રૂપિયા છે.
અહીંયા મિત્રો તમે જોવો તો ખૂબ જ સરસ મજાના જે ઘોડા મળી રહ્યા. શું છે ભાઈ કિંમત આની? આના 550. પછી આના ઘોડાના આના 600 રૂપિયા છે ઘોડા.
ને ઓલા મેજિક 1100 રૂપિયા. ઓલા ભાઈ તો 750 માં વેચે.
મેજિકના
હા, 700 માં વેચે. હા, તો જો મન ફાવે એમ
1100 રૂપિયા. આયા મિત્રો તમારે ભાવ કરાવવો જરૂરી છે, કારણ કે ભાવ તો મિત્રો કરાવવો જ પડશે. બાકી કારણ કે અહીંયા છે ને ભાવ મન ફાવે એવા ભાવ કહે છે અહીંયા, પણ તમારે ભાવ કરાવીને લેવાનું, છેતરાવ એવું નહીં કરવાનું.
ડબલ ડબલ 3 ગણા ભાવ.
હાલો જોવો અહીંયા પાન તમારે
શું છે ભાઈ એનો? 550.
જો આના 550 રૂપિયા મિત્રો. અત્યારે આપણે આગળ જઈ રહ્યા છીએ.
વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તો મિત્રો, આમ તમે જો ટ્રાફિક જ કઈ નથી થમાતું, એકલું પબ્લિક કઈ ના ખપે, માંડ માંડ બહાર નીકળ્યા. આમ મિત્રો તમે જોવો, હજી પબ્લિક દુનિયાનું આવી જ રહ્યું છે. અત્યારે મિત્રો બપોરનો 1 વાગ્યો છે ને ટ્રાફિક એવી જામી છે, તમે જોવો આમ કાંઈ ભેગું નથી થાય એમ. હવે ફાઇનલી મિત્રો અત્યારે આપણે આનંદ મેળામાં પ્રવેશ કરી ચૂક્યા છીએ, જ્યાં સગડોળ ને રાયડું છે ને તે જગ્યા ઉપર. આમ તમે જોવો તો બાય બાય બાય
તરણેતર મેળાની બધી જ રાઈડ ચાલુ થઈ ગઈ છે.
બાય બાય. અત્યારે મિત્રો તમે જોવો તો અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉપસ્થિત છે અત્યારે અહીંયા. અત્યારે મિત્રો આ તમે જોવો તો ફૂલ સ્પીડમાં સગડોળ ચાલી રહ્યો છે. બાકી અત્યારે તમે જોવો તો અહીંયા પગ મેકવાની પણ જગ્યા નથી. ઓકે, આ હોડકા જો તમે બાટી બોલે. હું તમને નવી રાઈડ બતાવવા જઈ રહ્યો છું. તમે આમ જોવો તો ખૂબ જ સરસ મજાની જે રાઈડ ચાલી રહી છે. અહીંયા બાજુમાં તમે જોવો તો મોતનો કૂવો છે.
जल्दी निकालो टिकट, जल्दी निकालो। 70 रुपया टिकट का। चलो
70 રૂપિયા ટિકિટ છે મોતના કૂવાની.
जल्दी जल्दी चलो भाई, जल्दी जल्दी चलो भाई, जल्दी जल्दी चलो। हाँ, टिकट लेकर चलते रहो, जल्दी जल्दी चलते रहो भाई। वाह भाई वाह, जल्दी जल्दी चलते रहो, टिकट लेकर अपना अपना टिकट लेकर चलो, जल्दी जल्दी टिकट लेकर चलो। वाह रिक्शा माल ये मैडम, वाह रिक्शा माल। रोकती मैडम, अंदर वाला मैडम, रोकती अंदर वाला मैडम, रोकती अंदर। एक मिनट, अंदर वाला मैडम रोक नहीं चलेगा, अंदर वाला मैडम गाड़ी रुको भाई, मैडम वाला गाड़ी रुकवा, मैडम वाला गाड़ी रुकवा भाई, अंदर वाला लड़की वाला गाड़ी रुकवा भाई, अंदर वाला मैडम
રાઈડ ચાલુ થઈ ગઈ છે. તમે 3 દિવસથી જોતા જશો કે આ રાઈડ કઈ રીતના ચાલુ છે.
આમ મિત્રો તમને હું પબ્લિક એકલો બતાવું, પણ તમે જોવો કાંઈ ઘટે નહીં.
તે જગ્યા ઉપર પણ જે
આમ જોવો કેટલો પબ્લિક છે.
મિત્રો, હું તમને મેળામાં ટ્રાફિક બતાવી બતાવીને થાકી ગયો, પણ તમે જુઓ, એકવાર ખાલી નજર મારો ગાડીઓની. હજી પબ્લિક આવે છે હજી મેળામાં. તમે જુઓ કે આમ જુઓ, એમ્બ્યુલન્સને જવાની પણ જગ્યા નથી અંદરથી. આ હતો મિત્રો ફૂલે ફૂલ પબ્લિક. મેં તમને બતાવ્યું મેળામાં કેટલું પબ્લિક આજની તારીખમાં આવેલું છે. ચોથને દી હજી તો આમ જોવો ને તો આજ મેળાનો પહેલો દિવસ કહેવાય. ચોથ, પાયસમ, છઠ ફૂલ ટ્રાફિક હોય છે.
ત્રણ આમ 4 દિવસનો.
આમ 4 દિવસનો મેળો હોય, 30થી ચાલુ થાય. તો ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.